હેલો, કેમ છો? મજામાં છો?
બસ મજામાં, તમે કયો? ઓહો હો, એવી રૂપાળી ધોળી દૂધ જેવી લાગે. હાય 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 હાય.
અને તું ડામરનો ટુકડો લાગે છે.
તો અમે તો ડામર જ છીએ, પણ એટલું યાદ રાખજો, તમારે ડામરની જરૂર પડશે જ. ડામર ઉપર જ હાલવું પડે, ડામર વગર નો હાલે. ખરબચા રોડમાં તમારું ઈ એક્ટિવા છે ને ઘસાઈ જાય, તમારે લીસા ડામર ઉપર જ હાલવું પડે, my friend. હા ઓલી મારા ભાઈ.
કેટલા વાગે છે ત્યાં?
બપોરના 4 વાગ્યા. આમ જો, આ ડામરનો ટુકડો લાવ્યો ને એ બધી રૂપાળી ગોરી જ લાવ્યો, કોઈ દી કાળી નથી લાવ્યો, ઇન્ક્લુડિંગ you. તું અત્યારે ડામરના લાઈનમાં જ બેઠી છો, ખબર છે ને?
તો જસ્ટ એ મને એમ કીધું ને ધોળી રૂપાળી એટલે મેં, બાકી તું ડામરનો ટુકડો નથી.
તો હું શેનો ટુકડો છું? તો અમે કહીએ છીએ બરાબર અલી, હે શેનો ટુકડો દીધો કે?
હજી વિચાર્યું નથી.
દિલનો ટુકડો નહીં કહી દેતી.
ના ના. હજી વિચાર્યું.
હું હવે લાઈન નો મારી શકું, મારા લગ્ન થઈ ગયા ને એટલે.
મને આવડતી જ નથી લાઈન મારતા.
હું કઉ છું, હું નો મારી શકું એમ. તને લાઈન મારતા નથી આવડતી, તને હું આવડે છે મને ખબર છે.
મન તો નહીં આવડે.
બરફી હવે મેં કોઈ દિવસ એને ટચ નથી કરી, બાકી હું કેત કે બરફી જેવી સોફ્ટ છે કે નહીં. આમાં નીચે કોમેન્ટ આવી બરફીની એમ.
રેવા દે ને, કેમ કેમ આવું?
આમાં નીચેથી લે આને મજાક લાગે. આલે જો, મેં જો પિન કીધી, જો દેખાણી.
બસ. બરફી મૂવી મેં જોયેલી છે.
હસતી હસતી ભૂમિ સોમાણી, હા હસતી જ કહેવાય ને યાર. આપડે તો ડામરના ટુકડા. આ નિકોલ ચશ્મા વાળાની મેસેજ આવ્યો આમાં કે હસતી હસતી ભૂમિ સોમાણી એમ.
ઓ, આજ તો સેટરડે છે, સેટરડે.
હું સેક્સી જ છું ગાંડી.
સેટરડે.
ઓકે, મને એવું લાગ્યું કે તે મને એમ કીધું કે તું સેક્સી છે. કેમ હું નથી?
મેં એટલું ધારીને જોયું નથી.
જોરદાર માલ છે ઓ ભાઈ. સભ્ય તમે લખજો, બાકી તમારી ચડી નીકળી જાય ને પછી તમે જવાબ નહીં આપી શકો, મોઢું નહીં દેખાડી શકો ઘરે.
મામાનું મૂવીનું પ્રીમિયર હતું, એમાં આવ્યા હતા. નિકોલ ચશ્મા વાળા એવું કીધું, મામાના મૂવીનું પ્રીમિયર હતું ને એમાં આવ્યા હતા. અમારા પ્રીમિયરમાં ક્યારેક આવો.
તમે રાખો પ્રીમિયર, અમે આવીશું.
અમારે તો 24/7 પ્રીમિયર જ હોય છે, તમે આવો એની રાહ જોઈએ છે. એટલે ક્લાઇમેક્સ બાકી છે ને પતી જાય. તો આમ શરમાઈ કેમ જાસ પણ એ નથી સમજાતું મને.
હસાવે છે તું મને.
બોલો, મારું મોઢું તને એવું લાગે છે હું કોઈ નસાવી શકું?
તારી વાતો.
ઓહો હો હો, મારી વાત તો આમ ક્યાં ક્યાં સુધી લાગે છે?
હસાવે.
હમ, ક્યાં છે જીતીએ મુના ઘરે શું ભાઈ? હા, શું?
હસાવે છે બસ.
ક્યાં ક્યાં ટચ થઈ વાતો મને કે સાચું કે.
હા, ખાલી હસાવે છે, એન્ટરટેનમેન્ટ.
ઓહો, બરાબર, સહી જા રહ્યો.
બોલો, બીજું શું ચાલે? વેકેશન પતી ગયું તમારું?
વેકેશન પતી ગયું, બેક ટુ નોર્મલ આવી ગયા પાછા હવે. પણ તું આ હા, બહાર નીકળવાનું હજી નક્કી નથી.
તો આજે રજા?
હું સાંજે સાંજે ક્યાં નક્કી થાય તું કે ને હું હતું. નેક્સ્ટ મૂવીમાં મળશું ભૂમિ સોમાણી, અત્યારે પેન્ડિંગ છે. જીતભાઈ તમે પણ આવજો. હા, હવે ઈ જ બાકી છે બધા એના ઓલા પ્રીમિયરમાં જવાનું. મારે તો ભૂમિ આવે ને એટલે મારે પિક્ચર એક આખું ઉતારવું છે. પછી એના પ્રીમિયરમાં મારે જવું, કોણ કોણ આવે નહીં. તો આમ શરમાઈ જામાં કોલ કરજે, આ કરું મને તો આટલી બધી મસ્ત કેમ લાગે છે?
ક્યાં મસ્ત? આ જો આંખો પર સોજા ચડેલા છે.
ક્યાં સુધી ચડી ગયા? આંગળી ઉપર? ના, બરાબર જ છે બેટા એ તો.
ઉપર, ઓ ભાઈ, કેમ આવું કરે?
હા. હમ.
અહિયાં વરસાદ આવતો નથી, ખાલી બસ છાંટા આયા ને પછી બંધ થઈ ગયા, એટલે બફારો બહુ છે.
વરસાદ છે ને ગાંડી, તમારે લઈ આવવો પડે. એ જેવા તેવાથી ન આવે, બાકી છાંટા જ આવે. સમજાણ? ક્યારેક મુલાકાત લ્યો એટલે વરસાદ જ વરસાદ કરી દે.
અલા ત્યાં વરસાદ છે?
ના હોય તો કરી દઈએ અમે, જરૂર પડે ત્યારે.
અલા, બાર વરસાદ છે ત્યાં એમ પૂછું.
બહાર તો નથી, મારે વિન્ડો ખુલ્લી છે, બાકી વરસાદ આવે વિન્ડો ઓટોમેટિક બંધ થઈ જાય. કરવો હોય વરસાદ?
ના.
ઈ તો હવે તારા ઉપર ડિપેન્ડ છે, બાકી કરવો હોય તો.
તો તારી તારે સેટરડે હશે એટલે બહાર જવું હશે ને, તો વરસાદ નડશે તને.
વરસાદ મારે ના તો સામે વાળાને કરી દઉં, પણ મને વરસાદ ઓછો ગમે, કારણ કે પછી એમાં પગ મૂકવો અને ભીના થઈ જાય ને બૂટ, મને એ ન ગમે.
સારું.
બાકી આમ તો વરસાદ સારો ટૂંકમાં. વરસાદ હોય તો હું આમ વાંધો ન આવે ભીનું થવામાં. સમજ રહ્યો? Charging my friend, charging ગયું. हम जहां बैठे होते हैं चार्जिंग उधर ही होता है, because हम अपने रूम में ही बैठे होते हैं। હેતલ તને પૂછે છે, "Hey, how are you? Hi Bhumi."
ના, મારી નેચરલ આઈઝ છે, હું લેન્સ નથી પહેરતી.
હા, તારી 1.5 કરોડ જેવી આંખ. આ આંખે તે કેટલા ના ઘાયલ કરી દીધા, મને સાચું કેતો.
ખબર નહીં, મેં ગણ્યા નહીં.
એટલે ઘાયલ તો કર્યા છે ટૂંકમાં એમ ને?
હવે એ તો ખબર નહીં, જોવા થોડી ગઈ.
પણ તને ખબર તો હોય ને કે ઘાયલ થઈ ગયો આ માણસ એમ.
ના, નથી ખબર.
કોઈ તને આવીને કીધું જ નથી કે આઈ લવ you ભૂમિ એમ?
ના, નથી કીધું.
અરે યાર, હમણાં જ તો કીધું. એટલે આમાં કોમેન્ટમાં ઓલું જોતી નથી ના, બે જ રહી જાય. ના, નથી જોતી. હા, કોઈ તને એવું કીધું નથી હજી લગી આઈ લવ you ભૂમિ એમ પ્રેમથી આમ નીચે ની ઉપર બેસીને
રેવા દે ને, હમણાં નીચે કમેન્ટો ચાલુ થઈ જશે તો કેમ ખોટા જો ચાલુ.
છે જો આમાં સલમાને કીધું, જો સલમાન ખાને કીધું.
બસ એ.
જો હવે બધા એમ જ કે છે આઈ લવ you Bhumi, Bhumi Mera crush હે. ઓહો હો હો હો, हमारा भी क्रश है और हम क्रश को क्रश करना चाहते हैं। જય માતાજી.
હજી લાઈન
હજી લાઈન મારો છો, લગ્ન થઈ ગયા તોય તો લાઈન મારી મિયા ક્યાં ને ઘરે બિહાડી દીધી. લાઈન મારું ને લાઈન ની ઉપર હાલવું ની લાઈન એપ્લાય કરવી અલગ વસ્તુ છે ભાઈ.
જયશ્રી દેખાતી નહીં, ક્યાં ગઈ?
એ હમણાં બીઝી છે. જો ભૂમિ મેરા પ્યાર હે. એક ભૂમિ આયા છે એ રેવા દ્યો, પછી ક્યાં ક્યાં પહોંચે બિચારી. બધે થોડી પહોંચી શકે કઈ ક્યાં ભૂમિ.
કોઈ મને એમ કે ને કે તમારા જેવો હસબન્ડ બધાને આપે, એટલે મારે એમ કેવું પડે, હું એક ક્યાં ક્યાં પહોંચું યાર. દીદી ટેટુ મસ્ત કરાવ્યું. હા, એ દીદી અત્યારે નથી આમાં, તમે એને લઈ આવો, ફોકસ મારે ભૂમિ ઉપર વયું જાય પછી.
ના, ટેટુ તો સારું કરાવ્યું છે, મસ્ત કરાવ્યું. તારે બી કરાવવું જોઈએ.
પછી લાઈન થોડી મારી શકું, ટેટુ દેખાય તો.
મોઢા ઉપર કરાવવાનું નહીં કેતી હું. અહીંયા જે
જગ્યા તો હોવી જોઈએ ને, એમાં ક્યાંય જગ્યા જ નથી my friend, ક્યાંય જગ્યા નથી અહીંયા. પેલા તો ટેટુ વાળો એવું પૂછે કે ટેટુ તમે કરી દેશો પણ ક્યાં કરશું એ તો વિચારો તમે.
પણ કેટલું મોટું ટેટુ કરાવ્યું છે, પેઇન કેટલું થયું હશે એમને.
એને એના ફ્રેન્ડ લોકો એમ પૂછતા હતા ને કે જીતી દાઢી ખૂટતી નથી, તો કે ના, પણ એ કે હવે એ કે જયારે દાઢી બનતી હતી ને ત્યારે ખબર પડી કે ખૂચે છે. હા, અરે નથી કાંઈ કપડા મમ્મી, ક્યાં પડ્યા? નવા કપડા એ કરાવી ટેટુ. હા, એટલે હવે બધાને એ બાકી છે. જીત ને ફ્રેન્ડ છે આઈ લવ you કે આમાં ધ્યાન રાખ, નહીં તો પછી ઓબા લેવા. બરાબર. જીતભાઈ, હવે તમારે કેટલા વર્ધ લાઈન મારવી છે? એટલે લાઈન મારવામાં ક્યાં કઈ વાંધો જ છે. અમે વાળા લાઈન દઈએ ત્યાં લગી આપણે લેવાની જ હોય. યુકે માં ફેમિલી જોડે રહો છો? યસ. ભૂમિ જોડે લગ્ન કરી લે ભાઈ, મારે એક જ લગ્ન કરવાના હોય અને એક થઈ ગયા. આ તો હું ખાલી હું ઓલું લાઈન મારું.
શું છે ફિલ્ટર? હટાવ નહીં હટાવ મારી ઈચ્છા.
અરે ફિલ્ટર વગર એક નંબર લાગે. મેં વિડીયો કોલ કર્યા વોટ્સએપમાં. તો અમને લાઈન આપો. હા, લઈ લ્યો. પાઇપલાઈન જાઉં.
હાય ગુંજન, કેમ છો?
ભૂમિ, તું કેમ આટલી બધી મસ્ત લાગે છે? કેમ આટલી બધી મસ્ત લાગે છે?
ઓ હલો મમ્મા, ઓ મમ્મા.
હું ધોકો લઈને નીકળ્યા?
અરે ભાઈ, ભાઈ, ભાભી, મમ્મી.
બરાબર છે. બાંધો બાંધો બાંધો.
બખા એટલે લવ કરે, લવ.
કોક એમ કહે છે કે આઈ લવ you ભૂમિ, મેં તમને લાઈવ જોયા છે.
નાઈસ.
મારે જોવા છે લાઈવ. મારો પ્રોબ્લેમ છે ખબર છે મારા પછી
સુરત જ્યારે સુરત આવે ને તું ત્યારે કેજે. સુરત ક્યારે આવીશ તું?
હું અમદાવાદ એરપોર્ટ પર જ ઉતરીશ ને પેલા તો.
કેમ, સુરતમાં એરપોર્ટ નથી?
સુરતમાં એરપોર્ટ છે પણ મારું પ્લેન છે ને સુરતમાં ઉતરતું નથી, અમદાવાદ જ ઉતરે છે.
ના ના, તારે અપ્લાય કરવાનું કે મારું પ્લેન સુરત જ.
મારું પ્લેન પેલા અમદાવાદ ઉતરશે, પછી અહીંયાથી ભૂમિ સોમણી આવશે, પછી અમે બે હારે સુરત જાશું. નહીં આવે તું?
કેટલા 80 વર્ષે આવી જઈશ.
અરે તું બોલાવે એટલે હમણાં અભી ઠીક કરકે દેતા હું. પણ તું આટલી બધી મસ્ત કેમ લાગે છે આજે?
કઈ નથી, કઈ જેવું નથી.
તો ભાઈ એવું કઈ નહોતું તો ફોન આમ પાછળ કરીને આગળ હું કરવા કર્યો? હા, કોકે એકાઉન્ટ બનાવો સેક્સી વિલાસ. અમારે અમદાવાદમાં જ યોતર છે એટલે સમજાણો નહીં. हिंदी में भी बात कर लिया करो. Alia Singh, listen to me. Hindi અમારે અહીં કોઈ નથી અને અમને આવડતા નથી.
ફિલ્ટર હટાઈ દઈએ ભાઈ આપણે.
અલા કોઈ કે એવું થોડું કરવાનું હોય. લે બોલો, આ તો આખી આખી ગાયબ થઈ ગઈ. ફિલ્ટર હટાવ. ક્યાં ગઈ? ગાયબ. ઓકે, સો ગાઈઝ, લેસ્ટર આવો જીતભાઈ, લેસ્ટર આવવું જ છે ભાઈ. એ હું છે ને અઠવાડિયાની અંદર આવશું લેસ્ટર. મારે કામ છે એક. કોમેન્ટ કર, કોમેન્ટ કર. મિસ ભૂમિ સોમાણી, કોમેન્ટ કરો. હેપી બર્થડે કાલે હતો ભાઈ, વયો ગયો.
Without filter.
અલા કોઈ કે એવું ન કરવાનું હોય.
અલા પણ
હું કહીશ એવું કરીશ ને તું તો?
ના ભાઈ.
એમ નહીં, બધાય કે એમ કર્યું તો હું કહ્યું એવું નહીં કર.
ઇન્સ્ટાગ્રામ વાળા યાર બધા.
હું ઇન્સ્ટાગ્રામમાં જ ફોન કરીશ, હું કહીશ એવું કરીશ ને તું?
હા, બોલ બોલ બોલ, હસમાં ખાલી બોલ.
આજ તો તારી જે બીજી ફ્રેન્ડ છે ને ત્યાં જ જવાની છું બસ, આજુ ડિનર કરીને નિહારિકા ત્યાં જ જવાની.
બરાબર. મને ફોન આવી ગયો સરકારનો, એટલે હવે ફ્લોટિંગ બંધ. હમણાં આવી જાય સરકાર, જો એન્ટ્રી મારશે હમણાં તાકાત.
કેમ કરે છે? સાદી સિમ્પલ વાત કર ને.
સિમ્પલ જ થઈ ગયો હવે. આમાં સરકારનો ફોન આવે છે એટલે હવે સિમ્પલ જ થઈ જવું પડે આપણે. હમણાં આમાં સરકારની એન્ટ્રી થાય નીચેથી, જોજે. એટલે ફિલ્ટર કેમ લાગી ગયું?
પણ બહુ જ સરસ ટેટુ કરાવ્યું છે અને હેટ્સ ઓફ છે કે આટલું મોટું ટેટુ કરાવવું એટલે કેવું પેઇન થાય.
પીએન હું થાય? મેં આટલા કરાવ્યા, મને કઈ ન થયું કોઈ દી પીએન.
હા, પેઇન થાય ને કોઈ તો કે વાર કેટલી લાગે? આખું ફેસ ડ્રો કરતા કેટલી વાર લાગે?
2-2.5 કલાક થઈ ગઈ.
તો પછી.
તો તું કરાવવાની છો મારા નામનું કે મારા મોઢાનું? તું નથી કરાવવાની?
મારામાં તાકાત જ નહીં, મેં તો એક મમ્મી માટે કરાયેલું છે.
નાનકડું કરાવી નાખજે. હમ.
મમ્મીના બર્થડે પર ગિફ્ટ આપું.
ઓકે, તો મારા બર્થડે માં મને ગિફ્ટ હું આપી? હાલો હાલો હાલો, સરકારનો મેસેજ આવી ગયો.
તારા બર્થડે માં
Bye bye.